અત્યાર સુધી આપણે ભૂમાફિયાઓ તો જોયા છે, પરંતુ આજે વાત કરીશું એવા નમક માફિયાઓની કે જે રાજનેતાઓની મદદથી નમકના અગાર ચલાવે છે. ના માત્ર નમકના અગાર ચલાવે છે, પરંતુ આ કરોડો રૂપિયાના ધંધામાં જો સ્થાનિક વચ્ચે આવે તો તેના ઉપર ફાયરિંગ કરતા પણ જરાય સંકોચાતા નથી. આજે વાત કચ્છના એ નાના રણની, જ્યાં આગળ ફાયરિંગની ઘટના સામે આવી છે. નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. કચ્છનું નાનું રણ આમ તો ઘુડખર માટે દેશ અને દુનિયામાં જાણીતું છે. અહીંયા આગળ દર વર્ષે દેશ અને વિદેશના હજારો પ્રવાસીઓ આ ઘુડખરને જોવા માટે પહોંચે છે, પરંતુ હવે આ ઘુડખરનો જે સંરક્ષિત વિસ્તાર છે તે વિસ્તારમાં જે મીઠાના માફિયા છે તેમનો કબજો વધી રહ્યો છે. કારણ કે હવે સોશિયલ મીડિયા ઉપર આજે એક વિડીયો વાયરલ થયો છે અને જેને લઈને સુરેન્દ્રનગર પોલીસે પણ એફઆઈઆર રજીસ્ટર કરી છે. આ એફઆઈઆર ત્યાંના 17 લોકોની વિરુદ્ધમાં એફઆઈઆર કરવામાં આવી છે. ત્યાં આગળ ફાયરિંગ થયું છે અને આ ફાયરિંગ જે કર્યું છે તે આ મીઠાના માફિયાઓએ કર્યું છે. આ મીઠાના માફિયાઓ એ રાજનેતાઓની મદદથી અહીંયા આગળ મીઠાના અગર ચલાવી રહ્યા છે અને આ અગર જે છે એ ગેરકાયદેસર રીતે ચાલે છે અને રાજનેતાઓનું સંરક્ષણ હોવાના કારણે અહીંયા આગળ ઘુડખરની કોઈને પડી જ નથી. કારણ કે રાજનેતાઓનું સંરક્ષણ જ્યાં આગળ આ માફિયાઓને મળી રહ્યું છે ત્યાં ઘુડખર જેમના ખરેખર સંરક્ષિત કરવામાં આવ્યા છે, જે વન વિભાગની જવાબદારી છે, તે વન વિભાગ તો માનો આંખ આડે કાન કરીને સૂતું હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે આ વિસ્તારની અંદર છેલ્લા ઘણા વખતથી ગેરકાનૂની રીતે નમકના જે ભૂમાફિયા છે તેમનું વર્ચસ્વ વધવાની કમ્પ્લેન જે છે તે મળી રહી છે અને આ જે કમ્પ્લેન છે તેના આધારે સ્થાનિક લોકો વારે વારે પ્રશાસન પાસે જાય છે, સરકાર તંત્રને કહે છે કે આ ભૂમાફિયાઓ અહીંયા આગળ ખોટી રીતે હજારો એકર જમીન જે છે તેમાં મીઠાના અગર ગેરકાનૂની રીતે બનાવીને દર વર્ષે કરોડો રૂપિયાની કમાણી કરે છે, પરંતુ રાજનેતાઓનું સંરક્ષણ છે જેના કારણે આ મીઠાના માફિયા ઉપર કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી થતી. અને આજે સ્થાનિકો આ મીઠાના માફિયાનો વિરોધ કરવા માટે ત્યાં પહોંચ્યા હતા અને જ્યારે સ્થાનિકો મીઠાના માફિયાનો વિરોધ કરવા માટે પહોંચ્યા તો ત્યાં આગળ માફિયા હથિયાર લઈને પહોંચ્યા. કોકના હાથમાં ધાર્યું હતું તો કોકના હાથમાં ચપ્પુ હતું અને કોકના હાથમાં ત્યાં બંદૂક હતી. આ મીઠાના માફિયાએ અહીંયા સ્થાનિક લોકો ઉપર ફાયરિંગ પણ કરી, જેમાં બે લોકો ઘાયલ થયા છે, જેમાંથી એકને મોઢાના ભાગે વાગ્યું છે, જ્યારે અન્ય જે છે તેને પગના ભાગે વાગ્યું છે. અને અહીંયા તે લોકોને હોસ્પિટલે પણ લઈ જવામાં આવ્યા અને પોલીસ દ્વારા 17 લોકો વિરુદ્ધ કમ્પ્લેન પણ રજીસ્ટર કરવામાં આવી. પરંતુ આખે આખું વન વિભાગ જે છે તે અત્યારે ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે આ ઘુડખરનો વિસ્તાર છે. આ ઘુડખરના વિસ્તારની અંદર જે સંરક્ષિત વિસ્તાર છે અને આ સંરક્ષિત વિસ્તારની અંદર જે મીઠાના માફિયા છે એ જબરદસ્ત રીતે કબજો કરી રહ્યા છે. અને વન વિભાગની પણ ક્યાંક, કારણ કે સ્થાનિક લોકોનું એવું કહેવું છે કે ક્યાંક વન વિભાગની પણ રહેમ નજર જે છે તે આ મીઠાના માફિયા ઉપર છે, જેના કારણે દર વર્ષે હજારો રૂપિયાનું અહીંયાથી મીઠું પાકતું હોવા છતાં તેમના વિરુદ્ધમાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી થતી અને રાજનેતાઓની રહેમ નજર તો છે જ. આપ પોતે શું વિચારો છો, આપ પોતે શું માનો છો આ જે મીઠાના માફિયા છે તેમના વિશે? કોમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.